વલસાડ તાલુકાના વેજલપુરની અંદર જનતા રેડ કરવામાં આવી. પરપ્રાંતીય લોકોના ચકાસવામાં આવ્યા આધાર પુરાવા. ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની જાણ વલસાડ રૂરલ પોલીસને કરવામાં આવી. ગેરકાયદેસર મકાનો બાંધી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોવાની ફરિયાદ. ઘણા સમયથી સરપંચને ગ્રામજનો આ અંગે રજૂઆત કરી રહ્યા હતા. વલસાડ ગ્રામ્ય પોલીસે આ અંગે વધુ તપાસ શરૂ કરી છે. તો વલસાડના વેજલપુરની અંદર જનતા રેડ, પરપ્રાંતીય લોકોના ચકાસવામાં આવ્યા આધાર પુરાવા. ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની જાણ વલસાડ રૂરલ પોલીસને કરાઈ હતી. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, જનતા રેડ કરવામાં આવી વેજલપુરની અંદર, શું કારણ?
જી, સૌપ્રથમ તો આ વિસ્તારમાં અગાઉ પણ પરપ્રાંતિયો અને સ્થાનિકો વચ્ચે નાની મોટી ચકમક થઈ ચૂકી હતી. મહત્વની બાબત એ પણ છે કે જે પરપ્રાંતિયો આવે છે એ સ્કેટર્ડ વેમાં, એટલે આજે કોઈ હોય છે, 2 મહિના પછી કોઈ બીજું હોય છે, અને જેને કારણે પોતાના ગામમાં કોણ આવે છે જાય છે એની ખબર રહેતી નથી અને કોઈ દુર્ઘટના ઘટે અથવા તો કોઈ અન્ય બાબત થાય જેને લઈને ગુનાહિત પ્રવૃત્તિમાં પણ અગર કઈ ઘટના બને તો કોઈને આ બાબતની કોઈ જાણકારી રહેતી નહોતી. તો આ સંદર્ભમાં સ્થાનિકો જાગૃત રહેતા હોય છે અને અગાઉ પણ આવી રીતે જનતા રેડ કરી અને તમામની જે ચકાસણી છે તે કરાવવા માટે તેઓને કહ્યું હતું. અગાઉથી આ બાબતે જાણકારી પણ આપવામાં આવી હતી, પરંતુ આ ચકાસણી થઈ નહોતી એટલે જનતા રેડ કરવામાં આવી હતી. 3 જણ શંકાસ્પદ લગાયા, જેઓ પોતે પોતાના કોઈ ડોક્યુમેન્ટ રજૂ સરખા ન કરી શકતા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ગ્રામ્ય પોલીસ વધુ તપાસ કરી રહી છે. જી.